નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
Recorded.
એ હાલો.
હાલો. એ મનસુખભાઈ રાઠોડ બોલે સાહેબ?
હા.
એ ભાઈ, હું મોરબીથી બોલું છું.
મોરબી થી કોણ?
એ હું દિલીપભાઈ મહાદેવભાઈ ઉપરસરિયા, હું જાતે કોરી ઠાકોર હોઉં.
હા.
હવે મારે તમારું કામ સાહેબ પડ્યું છે, તમારા સિવાય મારું કામ પતે એવું નથી.
એમ?
હા.
બોલો ને.
હવે જો મારી ઘરવાળી રહીને
હા, આ લેંઘા વાળા ભાઈ દો, ઈ કરી દે.
હે?
હા. હા.
હાલો.
હા, બોલો બોલો.
એ મનસુખભાઈ બોલે ને?
હા હા.
એ હું મોરબીથી બોલું ભાઈ દિલીપભાઈ.
હા, બોલો ને.
હવે મારી ઘરવાળી રહીને એ અમરનગર, જેતપુર તાલુકાનું અમરનગર ગામ, શૈલેષ પરમાર સોમાભાઈ, ઈ એના ઘરે એને મારી ઘરવાળી લઈ ગયા એમ ગયા.
હા. હા. સમજાણું નહીં એલા.
હલો.
નથી સમજાણ, મગજમાં ન બેઠું.
એટલે મારી ઘરવાળી અહીંથી, હું મોરબીથી બોલું, લ્યો ને તમે ચોખ્ખી વાત.
તમે કોળી ઠાકોર?
હા.
હા, અને તમારી ઘરવાળી તમારી જ સમાજની છે?
એ મારે લગ્ન થયા ને 18 વર્ષ થયા ભાઈ.
આપણે
મારે 17 વર્ષનો છોકરો ને છોકરી, એ છોકરી છોકરો બિચારા ખાતાય નથી એ ટેન્શનમાં. ઈ અમરનગર ગામનો છોકરો હે શૈલેષ પરમાર સોમાભાઈ.
એટલે એ કઈ સમાજનો છોકરો છે?
ઈ અનુસૂચિત જાતિ હે.
હા, ઓકે. અને તમારી ઘરવાળીને લઈ ગયો?
હા.
મતલબ એને કોન્ટેક્ટ કેમ કરતા થયો?
કોન્ટેક્ટ ઇન્સ્ટાગ્રામમાં વાતું કરતા હતા. એમ મને એમ કહેતી હતી કે હું 2 વર્ષથી વાતું કરતી, મને એમ કહેતી.
ઇન્સ્ટાગ્રામ તો મારે છે, મારે કોઈ વાત થતી જ નથી.
પણ ઈ મને એમ કહેતી કે મારે 2 વર્ષથી વાતું થતી સાહેબ.
હા.
સમજ્યા? એટલે મને તમારા નંબર વાયા વાયા મળ્યા, મને કે આ ભાઈને કહો તમારું કામ થઈ જાય. મારા છોકરાને બોકરા હેરાન, મારા છોકરો 12મું ભણે, મારી છોકરી 8મું ભણે સાહેબ.
ઓકે.
એ એટલા હેરાન હઈ ને વાત જ જવા દ્યો તમે, સમજ્યા?
આજે તમે કયો છો શૈલેષ પરમાર, એના નંબર છે?
નંબર છે પણ એ નંબર બંધ આવે, તમે સમજી ગયા? નંબર છે મારા પાસે.
હા.
નંબર કહેતા હોય તો તમને દઉં, એવું કઈ નથી.
તો મને ફોન લાગે એવો નંબર દો ને તો થાય એમ.
એમાં એવું, એને ફોન બંધ આવે, તમે સમજ્યા?
તમારા ઘરવાળીનો
એનો ફોન બંધ આવે.
ભાઈ ગયા કેટલો સમય થયો?
વહી ગયો એને 7 તારીખે, ઓલા 15 તારીખે, 7 શું 15 તારીખ,
15. આ કેટલી એમ?
એક મહિનો ઉપર થઈ ગયું,
હા.
સમજ્યા? એટલે મારું કામ આટલું મને કે તમારાથી થશે, મને વાવડ એવા મળ્યા એટલે મેં વાયા વાયા ભાઈ છે તમારા નંબર ગોઈતા. મારું કામ કઈ મારા છોકરાનું રહ્યું ને, છોકરા ખાતા બિચારા નથી.
હમ
સમજ્યા?
આપણે દીકરીની ઉંમર કેવડી તમારી?
મારી છોકરીની ઉંમર છે 14 વર્ષ, છોકરાની ઉંમર 17 વર્ષ અને મારા ઘરનાની ઉંમર 39 વર્ષ છે.
છોકરાની? ઓકે.
કહેતા હોય તો તમને નંબર છે તો વોટ્સઅપમાં તમને તમારા બધાના ફોટા તમને નાખી દઉં, તમને મારા નાખી દઉં બધાના.
હા, અમરનગર બજાર નામ લખી, હું નામ હમણાં ગોતી જ લઉં. ઉભા રહીને હમણાં એમની વાત જ કરું.
જેતપુર તાલુકાના અમરનગર લખી લ્યો ને.
એ ઓળખી ગયો, ઓળખી ગયો. હું હમણાં એ બધાને ગોતી લઉં છું. નિમિત્ત લઈ બેટા, વોટ્સઅપમાં લખી નાખ. થઈ બહુ. તમારું નામ બોલો આખું.
મારું નામ દિલીપભાઈ મહાદેવભાઈ ઉપરસરિયા.
ઉપર સરિયા.
હા, ઉપરસરિયા.
મારું દીકરું ઉપર સરિયા પહેલી વાર સાંભળ્યું.
એટલે અમારા મોરબીમાં આમાં થોડાક જ અમે હે બધા સમજ્યા સાહેબ.
દિલીપભાઈ,
મહાદેવભાઈ.
દિલીપભાઈ મહાદેવભાઈ ઉપર સરિયા ઠાકોર.
હા, ઠાકોર કોરી.
હા, ઠાકોર કોળી. મોરબી.
મોરબી, મોરબી.
હા, તો તમારા ઘરવાળી નામ?
રેખાબેન દિલીપભાઈ ઉપરસરિયા.
રેખાબેન. હમ. રેખાબેન દિલીપભાઈ. ઈ ક્યાં ગામની દીકરી છે?
હા હા, એ આ મોરબીની જ છે.
હા, ગામમાં હાર્યું ને ગામમાં પિયર્યું.
હા, ગામમાં મોરબી પણ જિલ્લો થઈ ગયો ને સાહેબ હવે. એટલે સોસાયટી છે ઉમિયાનગર સોસાયટી લ્યો ને, ઉમિયાનગર લખી.
હમ.
એવું લાગે તો હું તમને વોટ્સઅપમાં આખવાનું એડ્રેસ ને ફોટા ને બધું નાખી દઉં.
અને તમે લવ મેરેજ કર્યા હતા કે તમે આવા ઓલા મેરેજ કર્યા?
ના ના, 18 વર્ષ કાયદેસર લગ્ન કર્યા. આજ 21 તારીખે ને સાહેબ, આજ મારા 18 વર્ષ પૂરા થયા.
હા
21 તારીખે મારા લગ્ન હતા, 18 વર્ષ આજ પૂરા થયા.
હા.
કાલથી 19મું ચાલુ થાય.
આ તમારે એનિવર્સરી છે?
હા, એનિવર્સરી છે સાહેબ.
બિચારો બાઈ વગરનું એનિવર્સરી કેમ મનાય છે? મને તમારું દુઃખ થયું.
ઈ બધું હવે તમે સાહેબ જવા દ્યો હવે.
લે. તો તમારા ઘરવાળીનો ફોટો મોકલો.
કાંઈ વાંધો, વોટ્સઅપમાં તમે આમાં નાખી દઉં ફોટા ને બધું નાખી દઉં, મારા બધાને નાખી તમ તારે.
ફેરા કઈ બાજુ ફેરે? હું આમ જમણી બાજુ ફેરે હતા કે આમ ઓલી બાજુ, ડાબી બાજુ? હાલો.
હા, બોલો બોલો.
બ્રાહ્મણ કોણ હતા ફેરા ફેરવો?
તો આમાં ફેરાવા ફેરાવામાં અહીંયાના જ હતા, એના ગામના બધા.
એની ઘરે કે બેસી જાવ, એની ઘરે કે બેસી જાવ, મંત્ર કંઈક બીજા બોલી નહીં કઈ.
હે, હવે ઈ તો સાહેબ હવે એ મંત્ર તો હું ભણતા હોય આપણા મગજમાં તો નવા નવા લગ્ન થતા, તમને તો ખબર હરખ કેવો હોય.
ફરક હોય એટલે મંત્રમાં ધ્યાન દેવું પડે ને, કદાચ બીજા બોલી નહીં કહે તમારા પત્ર મસ્તમ ગૃહિત આ ગુષ્ટમ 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 સમર્પયામિ.
હા, પણ હવે આમાં હા એ તમારી વાત બધી હારી, તમે કયો ઈ તમે કયો એમ બધું બરોબર, પણ હવે એને મંત્ર કેવા ભાઈ, આપડે તો શું હોય પૈણવાના, જો લગ્ન કરવા ગયો હોય લાડો હોય ને હરખ તો હોય જ ને લાડીને, ન હોય તમે કયો સાહેબ.
હું એટલે જ પરિણામ બીજા તમારે બધું મારે મેં છે ને ભાઈ એટલે લગ્ન ન કર્યા, મેં કીધું પિતૃ થવાય, બાકી આ ન કરાય.
એને મંત્રમાં ધ્યાન ન હોય, શેમાંય ન હોય, એને ઓમાં જ ધ્યાન હોય, સમજ્યા? ઈ તો હવે ભાઈ મારા છોકરાની ને ભાઈ અને મારે કઈ મેં કોઈ દી 18 વર્ષ થયા ભાઈ જો.
તમારો દીકરો, મેં મારા કુટુંબમાં કીધું, મેં મને પારીઓ કરીને બેહાડજો, બાકી આપણે લગ્ન નહીં, બાય નો જોઈ.
એ તો બરોબર તમારી વાત હજી કી હોય.
હું છે ને આ તમારા બધાના ફોન આવ્યા ને, નકર હું આ ફૂકા લાકડામાં ભંગાવાનો હતો, પછી મેં નક્કી કર્યું આ ધંધો કરાય નહીં.
હા હા.
એટલે આપણે પછી પિતૃ કાર્યમાં વીઆઈ ગયા, કીધું પૂરો પૂરો થઈને પૂજા બાકી આ ધંધો કરવો નથી.
મારું કામ કરી દો સાહેબ, તો મારું કામ કરી
તમારું કરી નાખો. હાલો ઓકે, ગોઠવણી કરું. હાલો તમે મને તમારો ફોટો મોકલો, તમારી ઘરવાળીનો મોકલો, ઓલો ઉપાડી ગયો એનો ફોટો તેનો મોકલો ને.
દો કરો. બધાય ના, હું તમે કયો હું ફોટા એટલા જ ના, ફોટા તમને કેટલાય નાખી દઉં સાહેબ.
એમ નહીં, ઓલો લઈ ગયો પરમાર એનો ફોટો મોકલો.
એનો ફોટો મારા ભાઈ નહીં હોય સાહેબ, ખોટું તમને હું ખોટું નહીં કહું.
એનું નામ શું છે? ઉભા રહ્યો.
શૈલેષ પરમાર.
આખું નામ?
પરમાર શૈલેષ સોમાભાઈ.
શૈલેષ સોમાભાઈ પરમાર. હમણાં હું અમરનગર થી આગળ શૈલેષ નો કોન્ટેક્ટ કરી લઉં.
હા તો એ કરી લ્યો તમે, બરોબર.
હમણાં તમારે શૈલેષ ને તો તમારે અમારી કુળદેવી, કાકા તમે કુળદેવી નિવેદ નહીં કરતા.
એ નંબર આવે પણ નંબર બંધ આવે.
હમણાં મારી મેલડીને હમણાં હવામાનનો તાવો કર્યા પેલા જો કદાચ હમણાં અમરનગરમાં ગોતી લો શૈલેષને.
હા પણ હું ભલા માણા મેલડીને બહુ માનું.
દાદા તમે દિલથી દેવને માનતા જ નથી.
તમે હવે મેલડીનું નામ લીધું એટલે મને કઈ. અને જો ભાઈ સાહેબ, હું રહ્યો ને જો ઈ તમ તાર અહીંયા ભેગી થાય ને તમને તો તમે પૂછો, મારા પાસે કોઈ વસ્તુ લખણ નથી.
હા હા
જી એમ કે ને 2 લાખની વસ્તુ છે ઊભા ઊભા હું લઈ દેવો માણા હતો. મારા પાસે દારૂનું કોઈ પણ વસ્તુ લખણ નથી મારા પાસે. પણ મારી બાયડી કેવું હોય કે ને મારા છોકરાને હું જોઈ નથી શકતો.
તમે સાચા છો, પણ હવે છે ને ભાઈ,
ભાઈ તમે ખાલી મને મળશો ને મારે આને જો એને ખરાબ કામ કર્યું છે, ભાગી ગઈ છે. મારી વાત સાંભળો, તમને દાય ચડે ને તમારી ઘરવાળી ભાગી ગઈ હોય તો, કે છોકરી ભાગી, મને એના માથે દયા આવે.
હમ
18 વાળા મારી ભેગી રહી છે ને સાહેબ, મને એના માથે દયા આવે હજી.
હમ
મારા હગાવાલા ભાઈઓજી કે અને એનું માન એવડું હતું, મારા બા બાપે એને દીકરી કરીને રાખી છે,
પાછી ભેગી રહે, ઉપાધિ કરો માં. હમ
સમજ્યા? આમાં કોરીમાં જો લાઈટ કાઢવાની હોય કોઈની, અમારા મારા માતાજીના ભોપા સિવાય કોઈની આખા ભાઈઓમાં કોઈની લાઈટ નથી કાઢવા દીધી. ડ્રેસ પહેરવાની છૂટી
ભોપેની જ લાજ કઢાઈ ગયો. ભોપા તો મોટા સિનારવો હોય, એની જ કાઢવાની.
એમ નહીં, પણ કોઈ દી લાઈટ નથી કાઢવા દીધી અને ડ્રેસ પહેરવાની છૂટી. મારા બા બાપ તો એને દીકરી કહેતા, અને મારા હારિયામાં એનું માન નતું એટલું મારું માન હતું જમાઈનું.
હા
કેમ કે 18 વર્ષમાં મેં કોઈ દી તું નથી કીધું, રિયામણે નથી ગઈ, મારામાં ખોટા લખણ નથી ભાઈ.
પણ ઈ તમે તું નથી કીધું ને એટલે જ વહી ગયા. કંઈક કંઈક અઠવાડિયામાં એક બે વાર સર્વિસ કરવી છે.
ના આપણે નથી કરી ભાઈ. તમે રૂબરૂ બધી વસ્તુ થાય ને તમને મને ખાલી જોશો ને તમે કહેશો કે ભાઈ તું તો ઘણો સીધો માણસ હો, આટલો બધો હું વિશ્વાસુ માણસ હોઉં ભાઈ, ગમે તેના ઉપર વિશ્વાસ કરી લઉં.
આટલું બધું સીધું નહીં રહેવાનું લા. જો અટાણ ગાડી જો એક્ટિવા નવું છોડાવવું તો મહિને કંપની સર્વિસ આપે.
મારી વાત સાંભળો, એક્ટિવા એને ઈ મને કીધું નહીં કે એક્ટિવા લેવું, એક્ટિવા લેવું, એક્ટિવા લઈ આવ્યો ને ખાલી એને બે જ ચક્કર મારીને ભાગી ગઈ છે.
હા
નવે નવું એક્ટિવા મારે ઘરે એમને હારે પડ્યું.
પછી ત્રીજી ચક્કર તો આવડી આ હતી, બે ચક્કર એક્ટિવાની, ત્રીજી ચક્કર આવડી આ શૈલેષ વાળી.
હા ત્રીજી ચક્કર એની ખાલી ભેગી થાય ને તો તમને રૂબરૂ તમારે વાત કરે. હું એવો માણસ નથી, ખોટો માણસ નથી ભાઈ.
ના શેની ભેગી થાય મારા ભાઈ.
એક્ટિવા મારા પાસે એમને પડ્યું કરે, 1,30,000 નું લીધેલું હે.
કાંઈ વાંધો નહીં, માતાજી માં ભરોસો રહે, કાંઈ ઉપાધિ ન કરતો, હારવાના થઈ ગયા.
મારું સાહેબ આટલું કામ કરી દેજો તમે.
આ ઘડીએ તું જો હું શૈલેષ નું ગોતો નહીં ખુલતે છોકરી નામ શૈલેષ.
હા
હાલ હું હમણાં તને ઘડીક વાર નહીં તો તારો ફોટો મોકલ, તારી ઘરવાળીના મોકલ, કાંઈ કા મસ્તીના હારા ફોટો મોકલ.
ગાય ઘા મોકલવામાં વોટ્સઅપ પર છે ને ચા વોટ્સઅપમાં બધા એના ફોટા મોકલી દે.
હે, મોકલી જ દે કાંઈ હાલ સિસોડે. પછી આ ઓડિયો યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ?
છે છે, તમ તારે કરો, તમ તારે સાહેબ તમને મજા આવે એમ કરો. હું ભલા માણસ એવો માણસ નથી. તમે ખાલી મને એકવાર જોશો ને ભેગા થાઓ ને એ તો હું તમને રૂબરૂ પછી મળવા આવીશ, એવું કઈ નથી.
તું હોજો છો ને, જે માણસ એના બાળકની બાઈ નો થાય ને એ જિંદગીમાં ક્યાંય સુખી નો થાય, તારી યાદ.
હે એ તો કહું હવે આ મારો છોકરો આ રહ્યો, ચાલુ રાખો, ખાલી વાત કરો, મારા છોકરા કરો, મને રેઢો નથી મેકતા.
હા હા હા, પણ તું કઈ ભાઈ એટલું બધું ગભરાઈ નહીં જવાનું, એટલું બધું આમાં બાઈ માં એટલું બધું હેરાન ન થવાનું.
હેલો. હેલો.
હવ, બોલો બોલો.
હેલો.
છોકરો બોલું છું,
હે, હા બોલો બોલો, તારું નામ શું છે?
છોકરો બોલે.
વાત કર લે, તારું કર, વાત કર, વાત કર ને તું બધી વાત કર.
કોણ?
તું તાર વાત કર ને, આપડે ટ્યુશન ચાલુ છે ભાઈ.
હે
હા, ટ્યુશન ચાલુ છે, તું વાત કર.
એ તો કહું વાત કર લે કે મારી મમ્મી તારા મમ્મી વિશે કે પપ્પા કઈ કીએ કોઈ દી
હેલો.
હવ,
કે ભાઈ
તારી મમ્મી રહ્યા ઈ તમને અટણ મૂકીને ગયા ગયા તો તારી મમ્મીને આવું હતું ઈ તું દેખું તું ક્યારે?
મારા પપ્પા જેવા ન થાય કે મારા પપ્પા જેવા,
ના.
હે, તો આ તારી મમ્મી કોની હારે વહી ગઈ છે ખબર છે?
ના. ના.
કે મારા પપ્પા જેવા નતા, મારા પપ્પા કેવું રાખતા મમ્મીનું
તને કઈ ખબર જ નથી?
હે?
કે મારા પપ્પા મમ્મીનું કેવું રાખતા કે.
તો તને કઈ ખબર જ નથી?
હેલો.
હા, આ તારા બાપુજી માં આમ તે બાટલા ચડાવે, અહીંથી મારે આમાં કેમ ભેગું કરવું?
બોલો. હા.
તાર પપ્પા ને આમાં છે ને બે તારા તું છે ને બોખા જેવો હોય એવું લાગે છે.
હા બોલો બોલો સાહેબ.
અમારો છોકરો થોડો કાસો છે એમ છે.
કાચો એટલે બોલો ભાઈ, મુંજાઈ ગયો હોય તમે સમજતા નથી. બારમું ભણે હોશિયાર એવો હોય અને મારા છોકરાને હાથમાં તકલીફ, એક હાથ ખોટો હોય તો સમજી ગયા.
ઠીક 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 ઠીક. એટલે મકામ મને છે બોખા જેવો લાગ્યો. હું પૂછું છું તો ક્યાંય બીજી બીજી ગાંગા ફાંફા મારે કરે.
હે
કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરો માં.
ના એમાં એવું હે, મારો છોકરો રહ્યો મુંજાઈ ગયો હોય અને મારો છોકરો રહ્યો ને ભાઈ, એક હાથે ખોટો હોય, એક હાથ જમણો હાથ નથી એને ખોટો હાથ છે.
હા હા,
એક જ છોકરો હે, એ ખાલી બાઈ ભેગી થાય ને તમને ખાલી પૂછજો, હમણાં તમને હું છોકરાના ફોટા નાખું.
છોકરાનો ફોટો નથી જોતા, તમારો ફોટો મોકલો અને બે બે બેન ભાઈના ફોટા મોકલો એના.
હા હા, એ તો એ બે ભાઈ આમાં ચારેયના ફોટા તમને ભેગા છે, બધા મૂકીશ તમને.
મોકલી.
મારો છોકરો ખોટ ખાપણ વાળો હોય, જમણો હાથ ખોટો હોય.
ઓકે ઓકે, સાચવજો ને, ભણાવજો ને બધું કરાવજો.
ભણાવું સાહેબ, હવે હું છોકરા હાટું આ બધું કરું, બાઈ મારી આ કેવી છે હવે મારે સમજ્યા,
કાંઈ વાંધો, ઉપાધિ કરો માં, ટેન્શન ન લ્યો.
ટેન્શન હવે મારા મગજમાંથી નથી જતી સાહેબ. કઈ કઈ કરાવી દો તો મારો રામ થઈ જાવ.
બને ત્યાં સુધી એડજસ્ટ કરાવું છું, ટેન્શન ન લ્યો. મારાથી જેટલી જેટલી તાકાત છે ને એટલી અજમાવી દઉં છું, બીજી વાત ભૂલી જાઓ.
કાંઈ કાંઈ હા કાંઈ કાંઈ વાંધો ન સાહેબ.
ઓકે.
હા ફોટા નાખું વોટ્સઅપમાં હો.
હા,
હલો એ ફોટા વોટ્સઅપમાં નાખી દીધા હો સાહેબ.
હાલો. હા, એ તો થઈ ગયું. ઓલા ભાઈનો કોન્ટેક અત્યારે હાલે,
હા
એટલે હમણાં કોન્ટેક મળી જાય હો.
હા હા કાંઈ વાંધો સાહેબ, કામ કરી દેજો હો તમે.
એમાં તો આમાં બીજું શું કામ કરવામાં તો એ ભાઈને રહેવું જ નહીં હોય, એના છોકરીની પીડા જ નહીં હોય તો કઈ મારો બાપ આવે તો એ ઘરે આવે.
હે હે?
હા, અને એની કઈક ઈ કઈક તમારી ઘરવાળી તો ઉંમરમાં મોટી, ઓલો નાનો હોય.
ઓલો 70 વર્ષ ને મારી ઉંમર મારા ઘરવાળીની ઉંમર 40 વર્ષ હે.
હા, એટલે એ તો કઉ છું, અહીંયા તો ડોહીને હાંડિયો બે ભેગા થયા.
હા, એ તો કહું ને હવે તો હોપાઈ દેશો ને સાહેબ?
બને એટલી કોશિશ કરી, પણ એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. આ ટ્રેક્ટર નું ટાયર ને ઓલું સ્કૂટર નું બે ભેગું હાલ છે નહીં લગભગ.
અહીં તમે કરી દેજો સાહેબ, મારા હેરાન થઈ ગયો ભાઈ, મારા મગજમાંથી જાતું નથી મારા છોકરાનું ભાઈ મને રહ્યું ને.
બને એટલી કોશિશ કરું, અત્યારે મારો કોન્ટેક્ટ ચાલુ
કરો કરો સાહેબ, કરજો. તમે કહેતા હોય તો હું કાલ સવારે રૂબરૂ આવું તમારા પાસે.
ના. ઓલું બાબા કેમ કે હમણાં મારો પ્રોગ્રામ છે ને, એટલે હમણાં હું ફ્રી નથી. હું અત્યારે તમારા મોરબીમાં જ છું.
એમ?
હા,
મોરબીમાં કઈ જગ્યાએ?
ચરડવા છું.
સરળ હા, તો કડિયાણા પાસે કહેતા હોય તો આવું રૂબરૂ બતાવે.
તો એક કામ કરો, આવી જાવ હાલ.
કડિયાણા કઈ જગ્યાએ?
ચરડવા ચરડવા લા.
ચરાડવા ચરાડવા.
હા,
આંધળા ટપી ની તો જોયું મેં ભાઈ, ચરાડવા અમારો આ એરિયા તમે જોયો ને સાહેબ?
ન્યા છું હજી.
હા, એટલે અહીંયા રોકાવાના કે રાતે નીકળી જવાના?
હાઈકોર્ટ. ના, રાતે નીકળી જવાનું ભાઈ.
એમ?
હા,
તો તમને રૂબરૂ મળું તો હું મારા છોકરાને લેતો આવું તો.
હા, છોકરી છોકરાને બેન લેતા હોય એવું લાગે ને તો એને ફોટા પાડી લઈને એનો વિડીયો વાયરલ કરી દો. હાલ આવી જાવ.
એમ?
હમ.
ચરાડવા તો કાંઈ ચરાડવા આવીને તમને ફોન કરું ને?
હા હા, હું લોકેશન જ નાખ દઉં. હાલો, તમારા મામા હાય કરીને મોકલો, લોકેશન નાખ દઉં.
હા, વોટ્સઅપમાં તમારું ઓલું નાખ્યું એમ હાઈ કઈ મોકલી દો. હાલો, હમણાં જમીન હમણાં નીકળી ગયો, બરોબર?
ઓકે.
હા,
બે દીકરી દીકરા બેન લેતા જો, વિડીયો બનાવ. હા ભરતભાઈ, જય ભીમ.
જય ભીમ, બોલો બોલો.
એ મનસુખભાઈ બોલું રામોદથી.
રામોતી મનસુખભાઈ, બોલો બોલો.
ઓળખાણ પડી?
હા, પડે જ ને.
વાહ વાહ. હવે હું એમ કહેતો હતો, આપણે ઓલો ભાઈ છે ને શૈલેષ સોમાભાઈ.
હા, શૈલેષ સોમાભાઈ.
હા, હવે એનું આપણે કામ હતું, એટલે એના ફોન બી બંધ આવે, તો મને શૈલેષ સારી વાત કરાવો ને જરી.
હવે એ અમારા કાકાનો છોકરો થાય
હા,
ને અમે હું એને બોલાવતો ને હું અવારનવાર મારી હારે પછી માથાકૂટ કરી રાખે ને એટલે મારે એને હાવ વ્યવહાર કપાઈ ગયો.
પણ હવે તો એની હારે કોનો મેળ છે?
એના ઘરે મેળ હોય ને. શું હતું બોલો ને.
આ બી થોડુંક હું એક આપણે એને છે ને ઓલી બાઈ કોકની કોડીની બાઈ લઈ આવ્યો છે.
હા, એ વાત તો મેં સાંભળી છે.
અને ઈ બાઈ ગયા છે એટલે બિચારા એના છોકરાની રોય છે, એટલે જરીક એટલું મારા અંગત વતીથી ન બોલતો હોય તો થોડુંક એક દુવાનું કામ છે, એટલે કદાચ મારા વતીથી તને જો જરીક એમ થાય કે ના ના સાચી વાત છે, તો થોડુંક એટલું કરાય ને.
હવે એક કામ કરો હે ને, અમારી કાકાનો છોકરો બીજો રહ્યો ને જીનકો, એના હું નંબર તમને આપું, તમે એને ફોન કરો એટલે એને કોન્ટેક્ટ થાય.
હમ. હા,
હું કે મારે એને રે વચમાં ઈ દારૂ પીને એક બે વાર મને મા બેન અમે દારૂ કાઢી ગયો ને તે પછી મેં હા વ્યવહાર કાપી નાખ્યો એને રે, સમજ્યા?
આ ઈ તમારા કાકાનો છોકરો છે ને મેર હોય ઈનો દે નહીં, એટલે આપડો દારૂ બારૂ પીશ.
કોણ?
હા ભાઈ શૈલેષ.
અત્યારે તો ભગવાન જાણે પીતો કે ન પીતો, પણ વચમાં એક વાર ઈ પીન મને જેમ એમ વર્તન કર્યું મારી, એટલે મેં કીધું ભાઈ તું મારા ઘરે આવતો નહીં, મારે કઈ એટલી બધી ઓલું છે નહીં. અમે એક તો તમારે આટલું તમે આવા કામ કરો છતાંય અમે સાંભળવાનું થાય ગમે તે, સમજ્યા?
અને ઓલો છે ને બાઈ એ બહુ મોટી ઉંમરની લેવો, મારા બાપ જેવડી છે.
ભગવાન જાણે ઈશ્વર સોગંદ રણ દીદીના ઘરે ગયો મનસુખભાઈ, હજી બાઈનું મોઢું આપણે ભાર્યું નથી. અને મારે
તો કાલ પમદી જઈને તું મોઢું પેલા જોઈએ.
ના રે ના, મારે શું જોયું કે એવા ભૂંડા કામ કરે, સામુનું ખાનદાનનું નામ બોરાવીને હું વ્યવહાર હું રાખતો જ નથી, સમજ્યા?
સાચું કહું,
આપણે સીધા ને સાદા માણસ છીએ, સવારમાં ઉઠીને
મેં તો બાઈનું મોઢું જોઈ લીધું.
હે
મેં તો બાઈનું મોઢું જોઈ લીધું અટાણે જ.
જોઈ લીધું.
હા, ફોટામાં.
<laughs>
હવે કાંઈ મને ઓલા ભાઈને નંબર દો ને ભાઈ. દાદા કોઈ વાત આમ જો તારો દીકરો એની હારે વાત થાય એવું કરાવો ને યાર.
આવા કપાતાર સંબંધ રાખવાના જ ન હોય, એટલે તો હે ને આપણે ઈ લાઈન જ નથી ધંધાથી.
એમની હવે મારી વાત સાંભળ. આ જે ઓલા ભાઈના નંબર 10 ઈ એનું નામ શું કીધું?
એનું નામ આકાશ છે, એ ઝીણકો ભાઈ છે એનો.
એનો હગો ભાઈ?
હા, હગો ભાઈ, બે ભાઈ છે, સમજ્યા?
ઓકે, આકાશ. એ ભેગા રહી છે કે જુદા?
ભેગા જ રહેતા હોય ને એ જૂનું મકાનમાં ને બે ભેગા રહી.
ઓકે ઓકે, હાલો આકાશભાઈ, એ એનો હગો ભાઈ આકાશ, શૈલેષભાઈ ભાઈ આકાશભાઈ. હાલે મોબાઈલ નંબર બોલો છે ભાઈ.
70163.
70163.
હા, 57420.
70163 57420.
હા,
ઓકે ભાઈ, હાલો.
વાત કરી લ્યો અને તમારે તમે જે હોય પતાવો, બીજું તો હું.
Okay okay. Hello.
Hello,
એ આકાશભાઈ, જય ભીમ.
જય ભીમ મનસુખભાઈ, મજામાં હો?
શું મજામાં? હા, હવે આપણે ભાઈ આપણે શૈલેષભાઈ નું કામ હતું એટલે એના માટે ફોન કર્યો હતો તમારા નંબરમાં.
હા હા
તો શૈલેષભાઈ હારે જરીક વાત કરવી હતી, તો એની હારે વાત કરાવો ને.
મનસુખભાઈ, હું અત્યારે બાજુમાં બેઠો છું, હમણાં ઘરે જઈને તમને ફોન કરું થોડીક વારમાં.
હા,
એટલે શું હતું?
ઈ કાંઈ નતું, ઓલા ઈ કાંઈક ઓલા બાઈ બારાનું હતું ને, એટલે પછી મેં કીધું હે ને એમ યાર વાત કરી લો એમ.
કાંઈ વાંધો નહીં, હમણાં થોડીક વાર પછી ફોન કરું કાં તમને સવારમાં વાત કરાવી દઉં. હાલો,
સવારમાં એવું છે ભાઈ કે અત્યારે પાછું હું મારે રાતે પ્રોગ્રામ હોય ને એટલે પછી પાછું હું સૂતો હોઉં, એટલે અટાણે જરીક,
કાંઈ વાંધો નહીં, તો હમણાં થોડીક વાર પછી હું તમને તો ફોન કરું. હાલો,
હા જરીક એટલું એટલે ખાલી આપણે શું છે કે આપણે આપણી પૂરતું છે એટલે આપણી પૂરતું પતી જાય એમ વાત એટલી જ છે ખાલી. એટલે મૂળ ઈ જે હોય તે ઈ તો આપણે શું છે કે મારા ફોન આવ્યો એટલે મારે પછી જરીક વાત કરવી પડે એમ, એટલે મેં તમારા નંબર માથે રિંગ કરી ભાઈ.
અરે કાંઈ વાંધો નહીં મનસુખભાઈ. હા,
તો મને કેટલી વારમાં રિંગ કરશો?
હું તમને હમણાં અડધી કલાકમાં રિંગ આપું. હાલો ને,
ઓહો, તો તો વધારે થઈ ગયા દાદા.
પણ હું અહીં બહાર આવ્યો છું ને પ્લોટે થોડું કામ હતું ને એટલે ભાઈઓમાં.
એમાં શું હતું પછી મારું હું પાછું હમણાં મારે સંતવાણી ચાલુ થઈ જાય એટલે થોડુંક મારા વતીથી
એ શું હતું કે થોડુંક જણાવો તો મને એમ.
બસ કાંઈ નથી, ખાલી એટલું એને જે બાઈ ઈ લઈ આવ્યા છે ને, હા ઈ બાઈ બારામાં જ ખાલી વાત કરવાની હતી.
હા હા,
એટલે કાલે શું થાય કે ઈ બાબત આપણે વાત એટલી ખાલી એટલી જ કરવાની હતી, કોઈ વિવાદ વિવાદ એવું કાંઈ નથી.
ઠીક, હા સમજાઈ ગયો. હા હા,
વિવાદ કઈ એવું કાંઈ છે નહીં.
હા હા, સમજાઈ ગયું.
હા, એટલે એટલું ખાલી એટલા પૂરતું જ હતું, બાકી બીજું કાંઈ છે નહીં. એટલે હું આપણે ખાલી એને સમજાવી દઈ કે ભાઈ આવું આવું થાય તો તમે જરીક આમ ધ્યાન રાખજો એમ.
અરે કાંઈ વાંધો ના, હા હા, એ તો બરાબર જ છે ને.
હા, એટલે મને જરીક ખાલી તમે ત્યાં જઈ અને ખાલી એક એની હારે વાત કરાવી દો ને.
એ કાંઈ વાંધો ના, હાલો મનસુખભાઈ.
ભલે ભલે.